Hello friends, welcome back to my channel. કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજે છે શનિવાર અને આજે છે એકાદશી. તો આજે એકાદશીનું પણ શ્રાદ્ધ હોય છે. જે એકાદશીની જેની તિથિ આવતી હોય તેને એકાદશીનું શ્રાદ્ધ હોય છે ને એ દિવસે ખીર ને પૂરી હોય ને એ ફરારીને શ્રાદ્ધમાં જે છે ને કાગડાને જો ખવડાવવાની હોય. અને આજ શું કહેતી હતી હું ભૂલી ગઈ. તીર્થા હજી છૂટી છે, કેમ કે કાલે રાતના એટલો વરસાદ આવતો હતો કે વાત જવા દ્યો. સવારે હું ઉઠી પાંચ વાગે તો ત્યારે પણ થોડો થોડો આવતો હતો, પણ પછી મને એમ થયું કે આ ક્યાંક આગાહી છે વરસાદની અને ફૂલ એકદમ આવશે અને તીર્થાને મોકલી દઈશ તો પછી આપણે પણ ટેન્શન રહેશે કે ક્યારે આવશે તીર્થા, ક્યારે આવશે તીર્થા. તો એટલા માટે પછી મેં છે ને આજે મોકલી જ નહીં તીર્થાને સ્કૂલે. તો તીર્થા અત્યારે છૂટી છે, ઉઠવાનું ટાણું થાય છે. જુઓ, થઈ ગઈ નીંદર? હમ હજી નથી થઈ. તીર્થા રજા હોય ને એટલે પૂરા અઠવાડિયાની નીંદર છે ને એ આજે રજાના દિવસે કરે. આજે રજાનો દિવસ છે, કાલે પણ સન્ડે છે એટલે કાલે પણ નીંદર કરશે. તો એવું છે બસ. તો ચાલો હવે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો સૌથી પહેલાં આપણે આપણું કામ કરી લઈએ અને પછી vlog એડિટ કરવાનું છે તો vlog એડિટ કરી લઈએ અને પછી જમવાનું બનાવશું.
મમ્મા, મેડમ કે ટ્યુશનમાં મંડે આવવાનું, કાલે ન થાવ.
હા, મંડે આવવાનું છે, કાલે નથી આવવાનું. ઓકે, તો ચાલો આપણે પહેલાં કામ કરી લઈએ. તો જો અત્યારે સાંજ થઈ ગઈ છે અને નવરાત્રીની બસ થોડા દિવસ બાકી રહી ગયા છે ને, તો પ્રેક્ટિસ સ્ટાર્ટ થઈ છે. આજે વરસાદ ના હતો તો પ્રેક્ટિસ તો ચાલુ થઈ, પણ હમણાં થોડાક વારમાં જ છે ને છાતા આવ્યા વરસાદના. તો આજે હું તીર્થાના દાંડિયા, હા તીર્થા અને તીર્થાની ખંજરી છે ને કટાઈ ગઈ હતી, તો એ કટાઈ ગયેલી ખંજરીને મેં થોડુંક રિનોવેશન કરી દીધું.
ના, મારો કપ.
તીર્થાની પાણીની બોટલ. તો આ જુઓ, આ ખંજરી છે. આજે ખંજરીની આજે હોય ને પ્લેટ, એમાં મેં કલર કરી દીધો છે તીર્થાને. કેવો લાગે છે?
હાલો, કેવો લાગે?
તો આ એક વર્ષ તો ચાલુ ચાલી જશે, એક વર્ષ તો પછી આપણે જોશું આવું.
બીજો રાઉન્ડ ચાલુ થઈ જાય. એક વર્ષ, એક વર્ષ હાલે, બે વર્ષ હાલે, ત્રણ વર્ષ હાલે.
હા, તો હાલો જાય. પહેલાં બોટલ મૂકી દે, પછી ખંજરી અને પછી દાંડિયા.
બોટલ થોડો છે, કપ છે, પાણી થોડા.
હા, તો કપ મૂકી દે, બરાબર.
પણ હું હાથમાં લઈ લે.
હા, તો હાથમાં લઈ લેજે. તો ચાલો આપણે
હાલો, જલ્દી જલ્દી.
ચા પી લઈએ અને પછી જઈએ તીર્થાને લઈને પ્રેક્ટિસમાં. જો તીર્થા પ્રેક્ટિસ કરીને આવી ગઈ. મજા આવી તીર્થા?
મમ્મી, બધા સ્ટીલના દાંડિયા લઈ આવે.
કોઈ સ્ટીલના દાંડિયા નથી આવ્યા, બધી લાકડાના જ લઈ આવ્યા છે.
હતું તો ખરી.
હાય હાય, પર્સ બદલ, નવું પર્સ બતાવ તો.
આ તો ખરા. અત્યારે છે ને સાંજ થઈ ગઈ છે અને અમે ગયા હતા પિઝા ખાવા, પણ આજે નહીં, અમે ગયા હતા સાતમ પછી અમાસના થોડાક દિવસ મોડ ગયા હતા અમે આઠમા મહિનાની ત્રીસ તારીખે. તો ત્યારે મેં વિડીયો બનાવ્યો હતો પણ પછી અપલોડ જ ના થયો, કેમ કે અમને શોખ આવી ગયો હતો તો એ વિડીયો એમને જ રહી ગયો. પછી ગણપતિ સ્ટાર્ટ થઈ ગયું હતું, ગણપતિનું હતું તો ત્યારે પણ એ vlog ના અપલોડ થયો. તો હવે આજે જે vlog છે ને નાનો બન્યો છે, તો આ vlogમાં એ vlog નાખી દઉં અને તમને બતાવી દઉં કે અમે પિઝા ક્યાં ખાવા ગયા હતા અને કેવા હતા તે તમે જોઈ લો.
પિઝા ફિલ્મમાં
પિઝા વિલમાં ના ગયા હતા, તમે જોઈ લ્યો. ફ્રેન્ડ્સ, તો જો અત્યારે સાંજ થઈ ગઈ છે અને અમે આવ્યા છે અહીંયા પિઝા ખાવા માટે, કે તીર્થાને અને ક્રિસાને પિઝા ને બર્ગર ખાવું છે. તો અત્યારે અમે આવ્યા છે બંને બેને લઈને આવ્યા. તો આ અહીંયાનું મેનુ છે, આ બધું મળે છે, સેન્ડવિચ, પિઝા. તીર્થાને શું ખાવું છે?
મને
માર્ગરેટા પિઝા, એ ચીઝવાળા જ આવશે. અને ક્રિસાને બર્ગર.
બર્ગર.
ક્રિસાને પહેલાંથી ફિક્સ હતું બર્ગર ખાવું છે. જો અહીંયા પિઝા કેવું છે, એકદમ રિયલ લાગતું હોય કે અહીંયા દિવાલમાં ચોંટાડી દીધું છે, <laughs> પણ રિયલ ને નકલી છે. સો પીસ. અને અહીંયા બર્ગર, આ મને ક્રિસાએ બતાવ્યું કે જોવો મામી, તમે બર્ગર જોયું છે? ક્રિસા, મેં બર્ગર જોયું હો, મેં બર્ગર જોયું હો. <laughs>
ચારસો અગિયારનું બર્ગર.
તો અહીંયા છે ને આપણે માર્ગેરીટા પિઝા મંગાવ્યું હતું તો એ આવી ગયું છે અને અહીંયા આ ટાઈપનું છે. આ તીર્થા છે અને આની પ્રાઇસ, સોરી, આની પ્રાઇસ છે વન ફોર્ટી. હવે તીર્થા ટેસ્ટ કરીને કહેશે કે એવું લાગે છે તીર્થાને. તીર્થા થોડીક વાર ઠરવા દે કે ગરમ છે, ગરમ છે. <laughs> વેઇટ કરે છે, એનું બર્ગર આવે છે. ક્રિસા, ભૂખ લાગી છે? ભૂખ લાગી જ ને? હમણાં આવી જશે.
જો તીર્થા ટેસ્ટ કર્યું, કેવું લાગ્યું તીર્થા? મસ્ત છે. થોડીક વાર હળવા દે તીર્થાથી વેટ પણ નથી થતો. ક્રિસા, તું ટેસ્ટ કર. ગરમ છે ટીકા, થોડું થોડું ધીરે ધીરે. કેવું છે? સરસ છે. હા, ગરમ લાગ્યું, ગરમ લાગ્યું. <laughs> તરવા દે થોડીક વાર. તો જો અહીંયા મારું બર્ગર આવી ગયું છે. હવે બર્ગર ટેસ્ટ કરીએ. હવે તીર્થા ક્રિસા ટેસ્ટ કરશે કે બર્ગર કેવું છે. એ જો લેયર હાથે સોસ સોસ લગાડો તો આમાં સોસ આમાં લગાડ્યો તો સોસ લગાડ્યો તો સોસ સોસ બસ બસ લ્યો સોસ. લે, તું ખાતી હોય એમ ખા. નહીં, ગરમ નથી, ઠરી ગયું, ઠરી ગયું. જો અહીંયા તીર્થા પણ સ્ટાર્ટ થઈ ગયો. તીર્થા, આ છોકરીને લઈને આવું છે ને બહુ મુશ્કેલ થાય. હાથે પકડી લઈશ તું કે હું ખવડાવું? હું ખવડાવું? વાહ, મસ્ત મસ્ત છે ને. અમને છે ને પિઝા અમે ખાઈ લીધું. પિઝા કરતાં અમને એનું બર્ગર બહુ જ ભાવ્યું, એટલે બર્ગર પાછું મંગાવ્યું છે. અમે પિઝા ખાઈ લીધું છે, હવે પાછું બર્ગર બર્ગર અમે ખાઈ લીધું, પણ બર્ગર અમને બહુ જ ભાવ્યું. ક્રિસાને પણ ભાવ્યું નહીં? ક્રિસા, બર્ગર ભાવ્યું? તમે પાછું બર્ગર એક મંગાવ્યું છે, એક બર્ગર અને એક પિઝા મંગાવી દીધું.
હું પાછું બર્ગર ખાઉં હે.
હવે પાછું એક બર્ગર મંગાવ્યું.
પછી પાછું પાછું
પછી પાછું પાછું નહીં તો પછી પેટ પાછું થઈ જાય.
હું પાછું ખાઈ બર્ગર.
હવે એક બર્ગર ખાશું પાછું અને પછી અમે ઘરે જાય.
પિઝા ખાઈ, પિઝા.
તો જો અમે અત્યારે પાછું બર્ગર મંગાવ્યું હતું, એ આવી ગયું છે. તો મસ્ત ચીઝ ને કેવું દેખાય છે, સરસ લાગે છે. તો ચાલો હવે થઈ ગયું છે અમારું ડન.
દસ તીર્થા અને ક્રિસા તો બહાર જ નીકળી ગયા. તીર્થા અને ક્રિસા, મજા આવી? ક્રિસા, મજા આવી? કેટલી મજા આવી? ફૂલ. અને તીર્થા, તીર્થા તને મજા આવી દીકા? કેટલી મજા આવી તને? ફૂલ મજા આવી નહીં? પિઝા ખાધા, બર્ગર ખાધા અમે, કેમ કે ક્રિસાને બર્ગર ખાવતું ને તીર્થાને પિઝા ખાતા, તો એ બે પૂરું તો ખાઈ ના શકે એક એક ફૂલ, તો એટલા માટે પછી મેં કંઈ ઓર્ડર ના કર્યો ને એમાંથી જ ખાઈ લીધું. પણ પછી એ લોકોને પણ હજી ખાવું હતું, તો અમે વિચાર કે હવે શું ખાવું, તમારે બર્ગર ખાવું હતું પિઝા? તો એ હજી બર્ગર જ ખાવું હતું, તો પછી પાછું બર્ગર મંગાવ્યું અને બર્ગર પાછું ખાધું. પછી તો એટલું ફૂલ થઈ ગયું ને કે વાત જવા દો, કે હવે કંઈ પેટમાં જવાની જગા જ નથી.